નમસ્કાર, મારું નામ સતીશ ગમારા. આજે GUJARAT નહીં પણ દેશમાં જ્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી હોય ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની કમનસીબી તો જુઓ કે છેલ્લા વર્ષોથી સુરેન્દ્રનગર વિકાસના નામ ઉપર શૂન્ય છે. ત્યારે આ ભાજપ મોટા મોટા વાયદાઓ, મોટા મોટા સપનાઓ દેખાડી રહ્યા દેખાડી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં આજે આયાતી ઉમેદવાર આયાતી ઉમેદવાર મોરબી જિલ્લામાંથી આવે છે અને ભાજપના મારા મિત્રો એમ કહેતા હતા કે સુરેન્દ્રનગર સીટ ઉપરથી ગધેડાને પણ ચૂંટાઈને મૂકો તો ગધેડો પણ ચૂંટાઈ જાય. ત્યારે આજે એ ગધેડા વિશે પણ થોડીક ચર્ચા કરવી છે. હળવદથી મારા અંગત મિત્રોનો પણ ફોન આવતા હતા કે આ ભાજપના ઉમેદવાર જે છે તે દારૂ પીવે છે અને માંસ મટન ખાય છે. શું આ સુરેન્દ્રનગરની કમનસીબી છે કે દારૂડિયા અને પરમાટી ખાનારો આજે અમારી ઉપર રાજ કરશે, એક મોદીના નામ ઉપર મત લઈ જશે? ના, આ વખતે સુરેન્દ્રનગરની જનતા અને GUJARATની જનતાએ મન બનાવી બેઠા છે કે આયાતી ઉમેદવારને મત નથી આપવાના. ત્યારે આજે વર્ષોથી આપ જોઈ રહ્યા છો સુરેન્દ્રનગરની જનતા માટે કોઈ વિકાસ નથી. આ દુઃખ સાથે કહેવું પડે છે કે આજથી પાંચ વર્ષ પહેલાં સોમાભાઈ પણ રહી ચૂક્યા, શૂન્ય વિકાસ. દેવજી ફતેપરા પાંચ વર્ષ રહ્યા, શૂન્ય વિકાસ. જ્યારે એક ભણેલ ગણેલ ડૉક્ટર સાંસદ બન્યા ડૉક્ટર મુંજપરા સાહેબ, ત્યારે પણ સુરેન્દ્રનગર જનતાને એક આશ હતી કે કે સુરેન્દ્રનગર જિલ્લામાં હવે કંઈક વિકાસ થશે, કંઈક ઉદ્યોગો ઉદ્યોગો સ્થપાશે, ક્યાંક ડૉક્ટરો આવશે, ક્યાંક મેડિકલ લાઈનો આવશે, ક્યાંક સુરેન્દ્રનગરનો વિકાસ એવડો થશે કે વિશ્વ જોતું રહેશે. પણ સારા ઉમેદવાર જે ડૉક્ટર મુંજપરા પણ હતા એ પણ ફેલ થયા. ત્યારે આજે મોરબીથી આયાતી ઉમેદવાર થોપી બેવાના, તો શું આ સુરેન્દ્રનગર જનતા ભાજપના ઇશારે કામ કરી રહી છે, ગુલામ થઈ રહી છે, બીવરાવીને આજે ભાજપ મત લઈ રહ્યા છે? ત્યારે મારે સુરેન્દ્રનગરની જનતાને બે હાથ જોડીને વિનંતી કરવી છે કે આ વખતે કોંગ્રેસ પાર્ટીએ સારો ઉમેદવાર આપ્યો છે, ઋતિકભાઈ મકવાણા, જે પૂર્વ ધારાસભ્ય છે, શિક્ષિત છે અને ઈમાનદાર પણ છે. આજે એવા વ્યક્તિને ચૂંટીને મોકલો અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન પણ છે, ત્યારે ઇન્ડિયન લાઇન્સના ઉમેદવાર ઋતિક મકવાણાને મત આપીને વિજય બનાવો તેવી અપીલ સાથે જય દ્વારકાધીશ.